હલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો હું આવ્યો છું મારી વાડી અજમા જોવા અને મારું નામ છે અભિષેક. તો ચાલો હું તમને આજે અજમા બતાવું છું. જો આ બધા અજમા છે, તે 3 વીઘાના છે, પણ અડધા ઉગ્યા નહોતા વરસાદના કારણે, એટલે આ ટોટલ ગણવી તો 2 વીઘાના અજમા છે આપણે. તમે જોઈ શકો છો આ અજમા, અને 2-3 દિવસ પછી વાઢી લેવાના છે. અને હું આ બાવળિયા નીચે બેઠો હોય છું, આ બાવળિયો છે, નીચે બેઠો હોય, માલ ઢોર ના હોય ને એટલે ધ્યાન રાખતો હોય. જોવો જે અજમા છે બધા. માલ ઢોર આવે પણ અજમા ખાય તો નહીં, પણ આમાં અંદર હાલે એટલે ખેરી નાખે અજમા. ખેડૂત મિત્રો હોય એને તો ખબર જ હોય. જોઈ શકો છો તમે અજમા છે. જો અજમા આપણે થોડુંક ઝાંખું દેખાય પણ બતાવવાનો પ્રયત્ન કરું છું. જો આ બધા અજમા છે. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો બ્લોગ આપણે પૂરો કરવી છે. જય માતાજી.